ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરખજીના મુવાડા ખાતે એક સગીર વિદ્યાર્થીની મ્યુનિસિપલ સ્કૂલમાં સામાન્ય ઝઘડાની બાબતમાં અન્ય વિદ્યાર્થીએ બહાર આવીને છરીના ઘા માર્યા હોવાનું સામે આવ્યું છે. દહેગામ તાલુકાના હરખજીના મુવાડા ગામે રહેતો એક સગીર વિદ્યાર્થી નામે દીપકસિંહ ચૌહાણ મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલમાં ધોરણ 11માં ગતરોજ પરીક્ષા આપી રહ્યો હતો, ત્યારે તેની સાથે પરીક્ષા આપતા અન્ય વિદ્યાર્થી સાથે સામાન્ય બાબતે બોલાચાલી થવા પામી હતી. ત્યારે સામાન્ય બાબતમાં થયેલ બોલાચાલીમાં અન્ય વિદ્યાર્થીએ દીપકને પરીક્ષા પૂરી થયા બાદ જોઈ લઈશ તેવી ધમકી આપી હતી. ત્યારે પરીક્ષા પૂર્ણ થયા બાદ દીપક જ્યારે બહાર રોડ પર ગયો ત્યારે અન્ય વિદ્યાર્થી છરી લઈને આવ્યો અને દીપકને પરીક્ષામાં તું દાદાગીરી કરતો હતો અને તમે તેમ કહીને તેને પકડીને બે ત્રણ છરાના ઘા મારી દીધા હતા. આ ઘટનામાં દીપક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને તાત્કાલિક સારવાર અર્થે દવાખાને દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ પોલીસે થતાં ટીમે હોસ્પિટલ ખાતે દોડી આવી છરીના ઘા મારનાર સગીર વયના વિદ્યાર્થી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.